નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant TMT bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry 8980199966. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number 9879591725. નાનાની સંપત્તિ ઉપર દોહિત્રનો જન્મસિદ્ધ અધિકાર નથી, બોમ્બે હાઈકોર્ટનો ચુકાદો. પારિવારિક સંપત્તિ અંગે બોમ્બે હાઈકોર્ટ દ્વારા એક મહત્વનો ચુકાદો આપવામાં આવ્યો છે, જેના અનુસાર હિન્દુ પરિવારમાં દોહિત્ર દોહિત્રીને નાનાની સંપત્તિ ઉપર જન્મસિદ્ધ અધિકાર નથી. આ ચુકાદામાં પ્રમુખ રીતે હિન્દુ ઉત્તરાધિકારી સંશોધન અધિનિયમ 2005ની સીમાને સ્પષ્ટ કરવામાં આવી છે. આ અધિનિયમ અનુસાર સંયુક્ત પરિવારની સંપત્તિમાં સહભાગીદારના રૂપમાં પુત્રીને સમાન અધિકાર આપવામાં આવ્યો છે. બોમ્બે હાઈકોર્ટ તરફથી ચુકાદો વિશ્વંભર વિરુદ્ધ સુનંદા કેસમાં સુનાવણી દરમિયાન અપાયો હતો. કેસમાં બોમ્બે હાઈકોર્ટ સમક્ષ દોહિત્રએ પોતાના નાનાની પૈતૃક સંપત્તિઓની વહેંચણી અને તેમાં હિસ્સો હોવાનો દાવો કર્યો હતો. નાનાનું નિધન થઈ ચૂક્યું હતું અને તેની પાછળ ચાર પુત્ર અને ચાર પુત્રીઓ હતી, જેમાંથી દોહિત્રની માતા જીવિત છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 30 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.